વડોદરા ખાતે જૈન દેરાસરોમાં ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. અમદાવાદના જૈન દેરાસરમાં પણ ચોરીનો પર્દાફાશ થયો છે. કરજણના કંડારીના રાજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાસેના દેરાસરમાં ચોરી થઈ હતી. ચાંદીની મૂર્તિઓ, દાગીના સહિતના સામાનની ચોરી થઈ હતી. ત્યારે વડોદરા ગ્રામ્ય પોલીસે 5 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. સાથે સાથે કુલ 15,60,000નો મુદ્દામાલ કબજે કરાયો છે. રાહુલ મેડા, વિકેશ મેડા, અરવિંદ ભાભોરની ધરપકડ કરાઈ છે. સાથે જ હિરજી બિલવાડ અને નિલેશ પંચાલની અટકાયત કરીને પણ આગળની વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા.
ગ્રામ્યના કરજણ પોલીસ સ્ટેશનની અંદર એક જૈન મંદિર દેરાસરની અંદર એક ચોરીનો બનાવ બન્યો હતો, જેની અંદર જૈન ભગવાનની મૂર્તિઓ અને ચાંદીના સિંહાસન અને દાનપેટીમાંથી રોકડ રકમ મંદિરમાંથી ચોરી કરવામાં આવી હતી. વડોદરા ગ્રામ્ય એલસીબી અને કરજણ પોલીસની સંયુક્ત કામગીરી સાથે આ ડિટેક્શનની અંદર એસઓજીની ટીમ પણ સામેલ હતી અને એમના દ્વારા આ મંદિર ચોરીનો ભેદ ઉકેલીને ટોટલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેની અંદર રાહુલ લાલચંદ મેડા, રહેવાસી નાંદરલેવ, દાહોદ જિલ્લા, વિકેશ વનજી મેડા, અરવિંદ ખુમાનસિંહ ભાભોર, હિરજી રમાભાઈ ભિલવાડ અને નિલેશ શાંતિલાલ પંચાલ, આ 5 લોકોની ધરપકડ કરી છે.